આદર્શ પ્રશ્નપત્ર, સમગ્ર અભ્યાસક્રમ, કુલ ગુણ 80, સમય 3 કલાક. નીચે આપેલા વાક્યોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ભીતઃ શશકઃ ધાવતી. ડરેલું સસલું દોડે છે. વાનરઃ અપી અનુધાવતી. વાંદરો પણ પાછળ દોડે છે. શશકઃ કિમપી ન વદતિ. સસલું કાંઈ પણ બોલતું નથી. તત્ર કાકઃ વસતિ. ત્યાં કાગડો રહે છે. કોટરે એકઃ સર્પઃ વસતિ. બખોલમાં એક સાપ રહે છે. તત્ર રાજકુમારી સ્નાનમ કરોતિ. ત્યાં રાજકુમારી સ્નાન કરે છે. અહો, પ્રથમં સર્પં મારયામિ, અનંતરમ હારમ નયામિ. અરે, પહેલાં હું સાપને મારી નાખું છું, પછી હાર લઈ જાઉં છું. એષઃ કપિલઃ. આ કપિલ છે. મયુરઃ શૃણોતિ. મયુર સાંભળે છે. મીરા ગાયતી. મીરા ગાય છે. સચિનઃ ખેલતી. સચિન રમે છે. નીચે આપેલા વાક્યોનું સુવાચ્ય અક્ષરે અનુલેખન કરો. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તકધારિણી, સર્વે ભવન્તુ સુખિનઃ. શશકઃ પલાયનમ કરોતિ. કદલી સદૃશી શુંડા. આકાશઃ પતતિ. તતશ્વ મંગલવાસરઃ. ચાલો, એના પછી ચિત્રો આપેલા છે. આ શાનું ચિત્ર છે? તો પેલું ચુલ્લી. શાનું ચિત્ર છે? મંડુકઃ. શાનું ચિત્ર છે? ષટકમ. શાનું ચિત્ર છે? પિંજઃ. લસણ શબ્દનો સંસ્કૃત અર્થ લશુનમ. અકારાંત પુલ્લિંગ નામ મયુરઃ. પેન્ટનો સંસ્કૃત અર્થ ઉરુકમ. ચમચોનો સંસ્કૃત અર્થ ચમસઃ. સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ કોણ છે? તો કે ગુરુદેવ. વૃક્ષાત કિમ પતતિ? પર્ણમ. સાત સંખ્યાને સંસ્કૃત શબ્દમાં લખો. સપ્ત. અઠવાડિયાના વાર કેટલા હોય છે? 7. દીપકઃ ધાવતી. વાક્યમાંથી ક્રિયાપદ શોધો. ધાવતી. એકદા કાકઃ કયા સહ આહારાર્થ ગચ્છતિ? ભાર્યયા. શ્વઃ એટલે આવતીકાલે. 8 વાગ્યાને સંસ્કૃતમાં અષ્ટવાદને લખાય. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. સંસ્કૃત ભાષા હિન્દી લિપિમાં લખાય છે. ખોટું. સંસ્કૃત ભાષા કેટલીક ભારતીય ભાષાઓની જનની છે. સાચું. આ વારોનો પરિવાર નથી. ખોટું. ચાલો, એના પછી જોડકા આપેલા છે. કથમતિ બલવાન એષઃ અંકુશમાત્રાત ભીતઃ. 7 એટલે કે સપ્તવાદનમ. શશકઃ શયનમ કરોતિ. ચાલો, એના પછી ચિત્રો આપેલા છે, એના સંસ્કૃતમાં નામ. મેષઃ, ચટકા, ઘટી, ગ્રંથઃ, દ્રોણી. પછી નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. ષટ, દ્વાદશ અને સપ્ત. કેટલા વાગ્યા છે એને સંસ્કૃતમાં લખો. એકાદશ વાદનમ અને પંચવાદનમ. નીચેના શ્લોકો પૂર્ણ કરો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
નીચેના દરેક પ્રશ્નના ઉત્તર ગુજરાતીમાં લખો. વિદ્યાર્થી દેવી સરસ્વતીને શું પ્રાર્થે છે? વિદ્યાર્થી પોતાના પર પ્રસન્ન રહેવા સરસ્વતીને પ્રાર્થે છે. સસલું શા માટે ભયભીત થઈ જાય છે? સસલું પાંદડું પડવાથી ભયભીત થઈ જાય છે. રાજકુમારીનો સોનાનો હાર કોણ ઉપાડી જાય છે? રાજકુમારીનો સોનાનો હાર કાગડો ઉપાડી જાય છે. સંસ્કૃત ભાષામાં કેટલા સ્વરો અને કેટલા વ્યંજનો છે? સંસ્કૃત ભાષામાં 13 સ્વરો અને 33 વ્યંજનો છે. ઝાડની નીચે બખોલમાં કોણ રહેતું હતું? ઝાડની નીચે બખોલમાં એક સાપ રહેતો હતો. હાથીનો રંગ કેવો છે? હાથીનો રંગ કાળો છે. વક્રતુંડ એ કયા દેવનું વિશેષણ છે? વક્રતુંડ એ ગણપતિ દેવનું વિશેષણ છે. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પર્ણમ પતતિ. સ્વરો અને વ્યંજનોને વર્ણો કહે છે. કોકિલઃ આમ્રવૃક્ષે કૂજતિ. સર્પઃ કોટરે વસતિ. હસ્તિનઃ કર્ણૌ શૂર્પાકારૌ સ્તઃ. નીચે આપેલા ફૂલોની સંખ્યા ગણી સંસ્કૃત અંકોમાં અને શબ્દોમાં લખો. અહીં બે ફૂલો આપેલા છે, બે દ્વે, ત્રણ ત્રીણી, ચાર ચત્વારી. ચાલો, પછી નીચેના વાક્યોને ઘટનાક્રમમાં લખો. સૌપ્રથમ પહેલું આવશે શશકઃ ધાવતી, શશકઃ વદતી અને વાનરઃ આગચ્છતિ. નીચે આપેલા શબ્દોનો અર્થ આપો. ધાવતુ એટલે દોડે છે, ભ્રાતઃ એટલે ભાઈ, કોટી એટલે કરોડ અને ઉદરમ એટલે પેટ. અહીં તમારું આ પેપર પૂરું થાય છે. Thank you.